વડોદરામાં નાગરિકોનો નેતાઓ સામે આક્રોશ હજી પણ યથાવત છે. ન્યૂ VIP રોડ, સાંઈદીપ નગર સોસાયટીમાં બેનર્સ લાગ્યા. નેતાઓને પ્રવેશબંધી ફરમાવતા બેનર્સ લાગ્યા છે. 4 દિવસ સુધી કોઈ સહાય ન મળતા લોકોમાં અહીંયા રોષ ફાટી નીકળ્યો. પૂર સમયે એક પણ નેતા કે કાર્યકર ફરક્યા ન હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો વડોદરામાં પૂરની પરિસ્થિતિમાં નાગરિકો વચ્ચે નહીં રહેનાર નેતાઓ સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, લોકોનો શું આક્ષેપ છે? લોકોને કેટલું નુકસાન થયું છે?
જે રીતે ખાલી વાત કરીએ, Vadodara શહેરમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે પૂરને પગલે, અને પૂરની અંદર જ જ્યારે જરૂર હતી ત્યારે ભાજપના કે સત્તાધારી પક્ષના શાસકો, પદાધિકારીઓ કે સંગઠન કોઈ પણ પહોંચ્યું નહીં હોવાના Vadodara શહેરમાં આક્ષેપો થઈ રહ્યા નાગરિકોના. સૌપ્રથમ અકોટા વિસ્તારમાં પુરુષોત્તમ નગરમાં આ બેનરો લાગ્યા હતા પ્રવેશવા નહીંનો, અને હાલમાં સાંઈદીપનગર જે ન્યૂ VIP રોડ ઉપર છે ત્યાં આગળ કોઈ પણ રાજકારણીને પ્રવેશ નહીં આપવાના બેનરો લગાવવામાં આવ્યા છે. સાથે રહીશોનો રોષ હતો કે એક પણ નેતા ફરક્યા નથી. આ વાત કરીએ તો મનીષાબેન વકીલનો અકોટા, મનીષાબેન વકીલ ધારાસભ્યના વિસ્તાર છે અને સાથે સાથે મેયર પણ આ જ વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા છે, પરંતુ આ વિસ્તારને જાણે અલાયદો રાખ્યો એ તે રીતે વર્તન થયું છે એવા આક્ષેપો કરી રહ્યા છે નાગરિકો. અને વહેલી તકે જે પણ ચૂકવણી કરવાની હોય, સહાય આપવાની હોય કે જે કામગીરી બાકી છે પ્રાથમિક જરૂરિયાતોની, એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.